હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, દર સપ્તાહે મળતી કમિશનરની રિવ્યૂ બેઠક આજે બુધ આજે સાત તારીખે બુધવારે સાંજે સાડા ચાર પાંચ વાગે મળી હતી. સામાન્ય રીતે આ મિટિંગ સવારે દસ વાગે મળતી હોય છે, પણ અચાનક ગઈકાલ રાત્રે આ સમયમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. આજની મિટિંગમાં એમ કહી શકાય કે મુખ્યત્વે ઇન્દોર અને ગાંધીનગરમાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે તેના પડઘા પડ્યા હતા અને કમિશનરે સાગમટે તમામ ડેપ્યુટી કમિશનરોને આઈઆર થ્રુ લેટર લખીને ખુલાસા માંગવાનો માગવા માટે જણાવ્યું છે. મતલબ કે પરોક્ષ રીતે એમ કહી શકાય કે એક પ્રકારની શોકોઝ નોટિસ છે તેને માનવામાં આવી શકે છે. આવો જોઈએ આજે શું થયું હતું. ઇન્દોર અને ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ વધ્યા બાદ કમિશનરે રિવ્યુ બેઠકમાં મુખ્ય મેડિકલ ઓફિસર ડૉક્ટર ભાવિન સોલંકીને રોગચાળા મામલે, ક્લોરી પાણીના સેમ્પલ મામલે અલગ અલગ સવાલ કર્યા હતા. જેમાં એક તેમનો સવાલ મુખ્યત્વે એ જ હતો કે જે સત્યાવીસ હાઈ રિસ્ક એરિયા જાહેર કરવામાં આવ્યા છે તે વિસ્તારોમાંથી તમે કેટલી વખત પાણીના સેમ્પલ લીધા છે? ત્યારે ડૉક્ટર ભાવિન સોલંકી એમ જણાવ્યું કે એ સ્થળેથી, એ સત્યાવીસ સ્થળેથી અમે પચીસ સેમ્પલ લીધા છે, જેના કારણે કમિશનર ગુસ્સે થયા હતા અને એમ કહ્યું હતું કે દર એક હજારની વસ્તીએ સેમ્પલ લેવા જરૂરી છે, ત્યારે તમે સત્યાવીસ સ્થળેથી માત્ર પચીસ સેમ્પલ લીધા છે. આ બાબત કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય નહીં અને એ માટે તેમણે ડૉક્ટર ભાવિન સોલંકી અને હેલ્થના ડેપ્યુટી કમિશનર ભરતભાઈને પણ કડવા વેણ કર્યા હતા. બીજો મુદ્દો એ હતો કે અગાઉ જે ભૂતકાળમાં ચર્ચા થઈ હતી કે ખાનગી સોસાયટીઓમાં પાણીને ક્લોરીનના ડોઝિયર મૂકવા માટેની જે ચર્ચા થઈ હતી તે બાબત કમિશનરે આજે મિટિંગમાં ફરીથી ઉઠાવી હતી અને વોટર ઓપરેશન વિભાગના એડિશનલ ઇજનેર અમિત અમિત સંઘ અમિતભાઈ સંઘવીને આ બાબત બાબતે સવાલ કર્યો હતો કે ક્લોરીન ડોઝિયરની વિગત કેટલે સુધી પહોંચી છે અને શું છે? ત્યારે એમણે એમ કે અમિતભાઈ સંઘવીએ જવાબ આપતા એમ કહ્યું હતું કે મેં તમામ ઝોનમાંથી વિગતો મંગાવી છે, પરંતુ અમુકમાંથી મળી નથી. ત્યારે કમિશનરે પૂછતા કે કમિશનરે પ્રશ્ન કરતા એમ જાણવા મળ્યું હતું કે પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનમાંથી આ વિગતો હજી સુધી વોટર ઓપરેશન વિભાગમાં પહોંચી નથી. કમિશનર ફરીથી તે સમયે નારાજ થયા હતા દક્ષિણ ઝોનના એડિશનલ ઇજનેર સામે, કારણ કે દર દરેક મિટિંગમાં તેમનું પરફોર્મન્સ નબળું રહે છે. એટલે કમિશનરે તેમ તેમને સ્પષ્ટ કહ્યું હતું કે તમે એક વર્ષ દોઢ વર્ષથી શું કામ કર્યું તેનો ખુલાસો આપો, જેના માટે આઈઆર થ્રુ તેમને પણ નોટિસ કે પત્ર જે છે તે પણ મોકલવામાં આવશે તેવું સ્પષ્ટ કહ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ ફૂડ વિભાગ દ્વારા ગઈકાલે એટલે કે <clears throat> મંગળવારે પાણીપુરીને જે સ્થળે પાણીપુરી બને છે તે સ્થળે ચકાસણી કરવામાં આવી હતી, સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ બધી બાબતની જાણકારી કમિશનરને મળતા તેમણે પછી ફરીથી પૂછ્યું હતું કે અમદાવાદમાં રજીસ્ટર થયેલા પાણીપુરીના ફેરિયા કેટલા છે? ત્યારે જવાબ મળ્યો હતો કે બે હજાર. અને તમે સેમ્પલ કેટલા લીધા? તો કે દસ.
ડૉક્ટર ભાવિન સોલંકીના પ્રશ્નથી કમિશનર નારાજ થયા હતા. તેથી ભાવિન સોલંકીએ સીધો ગોલ મારી દીધો હતો ડૉક્ટર તેજસ શાહ ઉપર કે જેઓ અત્યારે હેલ્થ ફૂડ વિભાગ સંભાળી રહ્યા છે, અને એમ કહ્યું હતું કે તમે દસ સેમ્પલ લેવો છો, તમને શરમ નથી આવતી? કારણ કે બે હજાર પાણીપુરીના ફેર્યા છે, તમે પાણીના <clears throat> માત્ર તેમના પકોડીના પૂરીના સેમ્પલ લીધા છે, પરંતુ તે લોકો જે પાણી યુઝ કરે છે તે પાણી નીલ ક્લોરીન છે, પીવા લાયક છે કે નહીં તેની પણ તપાસ કરો છો કે કેમ, તે બાબતે પણ મારે રિપોર્ટ જોઈએ તેમ કમિશનરે તેમને કહ્યું હતું. સાથે સાથે કમિશનરે તમામ ડેપ્યુટી કમિશનરોને ચીમકી આપી હતી અને કહ્યું હતું કે રોગચાળો ફાટી નીકળશે તો તમે તમે લોકો જવાબદાર રહેશો અને તમારી પાસેથી હું જવાબ માગીશ, અને તેના માટે આઈઆર થ્રુ દરેક તમામ ઝોનના ડેપ્યુટી કમિશનરોને લેટર લખવાને લેટર લખવામાં આવશે અને તેની પાસેથી ખુલાસો માગવામાં આવશે. તે કમિશનરે આ મામલે આઈઆર વિભાગના અધિકારીને પણ સૂચના આપી દીધી છે. અગાઉ ભૂતકાળમાં આપણે આ જ પ્લેટફોર્મ પરથી ચર્ચા થઈ હતી કે રોગચાળા માટે વોટર જગ જે સપ્લાય કરવામાં આવે છે તેનું મહત્ત્વનું પરિબળ રહે છે. કમિશનરે ડૉક્ટર ભાવિન સોલંકીને ફરીથી આ બાબતે પ્રશ્ન કર્યો કે અમદાવાદમાં વોટર જગના સપ્લાયર્સ કેટલા છે? ભાવિન સોલંકી જવાબ આપતા કહ્યું કે એકસો સિત્તેર સપ્લાયર્સ છે. તો પછી તેમની સામે તમે શું કાર્યવાહી કરો છો? ભાવિન સોલંકીએ એમ કહ્યું હતું કે અમે એક દિવસ મહિનામાં એક વખત તેમનું સેમ્પલ લઈએ છીએ. અને ત્યાં ડૉક્ટર ભાવિન સોલંકીની સાથે સાથે ઉત્સાહમાં deputy health deputy municipal commissioner health કે જેઓ દક્ષિણ ઝોનના પણ કમિશનર છે, શ્રી ભરતભાઈ પણ અતિ ઉત્સાહમાં આવી ગયા હતા. એમ કહ્યું કે સાહેબ, અમે સેમ્પલ લઈએ છીએ અને લગભગ બધાના સેમ્પલ ફિટ આવે છે. ત્યારે કમિશનરે ફરીથી તેમને ઉધડો લેતા જણાવ્યું હતું કે એક દિવસ સેમ્પલ ફિટ આવે છે, બાકીના ઓગણત્રીસ દિવસનું શું? આ ઓગણત્રીસ દિવસ દરમિયાન તેમના સેમ્પલ તમે ચેક કરો છો કે કેમ, સ્થળ તપાસ કરો છો કે કેમ, તેવા પ્રશ્ન કર્યા હતા. સાથે સાથે એવી સૂચના આપી હતી કે આવતીકાલથી જ તમામ વોટર જગ સપ્લાયર્સને એક મેસેજ આપી દો કે તેમના નીલ ક્લોરીનના સેમ્પલ રિપોર્ટ તેઓ જાતે ચકાસીને medical health officer doctor Bhavin સોલંકીને મોકલી આપે અને જે લોકો આ સેમ્પલ નહીં મોકલી આપે તેમના એકમો સીલ તાત્કાલિક સીલ કરવા તેવો આદેશ પણ આપ્યો હતો. આ ઉપરાંત અમદાવાદની ખાનગી સોસાયટીઓ કેટલી, જે નીલ ક્લોરીનની વાત નીકળી તે વખતે જ એક નીકળ્યું હતું કે અમદાવાદમાં ખાનગી સોસાયટીઓ કેટલી, તે બાબતે કોઈની પાસે પણ ચોક્કસ આંકડો મળ્યો નહોતો. કોઈ બે હજાર કહેતા હતા, કોઈ ચાર હજાર કહેતા હતા. તેથી કમિશનરે ટેક્સ એસેસર દેવાશીષ બેનર્જીને ઊભા પૂછ્યું હતું કે ભાઈ, કેટલી સોસાયટી છે, કારણ કે તમામના ટેક્સની આકારણી તમે કરો છો. દેવાશીષ બેનર્જીએ આ મામલે સોલિડ વેસ્ટ પર ગોલ નાખવાનો પ્રયત્ન કર્યો હતો અને એમ કહ્યું હતું કે અમે સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટને બધો ડેટા આપેલો છે. ત્યારે કમિશનર ગુસ્સે થયા હતા અને એમ કહ્યું હતું કે ભાઈ, તમે આ જગ્યાએ આઠ વર્ષથી જોબ ફરજ બજાવો છો તો તમારી પાસે આ ડેટા છે કે કેમ? એક તો તમારી ટેક્સની રિકવરી પણ બિલકુલ નબળી છે અને તમારી પાસે કોઈ જ ડેટા નથી. તેથી આ અંગે તેમણે ટેક્સના ડેપ્યુટી કમિશનર રિદ્ધેશ રાવલને સૂચના આપી દીધી કે દેવાશીષ સોરી દેવાશીષ બેનર્જી પાસેથી પણ ખુલાસો માગવામાં આવે અને તેમને પણ નોટિસ આપવામાં આવે તેવી સૂચના આપી હતી. કમિશનરે ફરી વખત દરેક મિટિંગની જેમ આ વખતે પણ એર પોલ્યુશન પર ભાર આપ્યો હતો અને એર પોલ્યુશન ઓછું થાય તે માટે શું કરવું અને સાથે સાથે એર પોલ્યુશન મોનિટરિંગ માટે કયા કયા સિસ્ટમ મૂકવામાં આવી છે, મોનિટર્સ મૂકવામાં આવે છે તે સવાલ કર્યો. કમિશનરનો મુખ્ય પ્રશ્ન એટલો જ હતો કે ખાનગી બિલ્ડિંગ અને કોર્પોરેશનોની બિલ્ડિંગ પર કે કેટલા મોનિટર મૂકવામાં આવ્યા છે. ત્યારે જાણવા મળ્યું હતું કે કોર્પોરેશનની બિલ્ડિંગ પર એર મોનિટર્સની સંખ્યા અત્યંત ઓછી છે. તેથી ફરીથી કમિશનર અકળાયા અને બિલ્ડિંગ પ્રોજેક્ટ સંભાળતા મહિલા એડિશનલ ઇજનેર અધિકારીને શોકોઝ નોટિસ આપવાની તે સીધો આદેશ કરી દીધો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થોડા સમય પહેલાં જ વેસ્ટર્ન ટ્રંક મેઇન લાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એ શરૂ કરવામાં આવ્યું છે, તેમ છતાં તે જ વિસ્તારોમાં ડ્રેનેજ ઉભરાવાની ફરિયાદો વધી રહી છે. આ બાબતે તેમણે ડૉક્ટર ઇજનેર વિભાગના ડેપ્યુટી કમિશનર મિરાન પરીખ પાસે ખુલાસો માંગ્યો હતો અને જણાવ્યું હતું કે કારણ આપો કે વેસ્ટર્ન મેઇન ટ્રંક લાઇન શરૂ થયા બાદ પણ ડ્રેનેજ બેકિંગ શા માટે થઈ રહ્યું છે. તેવી જ રીતે સીએનસીડી વિભાગમાં એકની એક જગ્યાએ ફરિયાદો રિપીટ થઈ રહી છે, તેથી તમામ ડેપ્યુટી કમિશનરોને રૂબરૂ મુલાકાત કરી અને આ અંગે પણ સ્પષ્ટતા કરવા અને આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. અને છેલ્લે કમિશનરે અમરાઈવાડી વિસ્તારમાં ટાઇફોઇડના કેસ નવા કેસ આવ્યા હતા તે બાબતે પૂછતા ડૉક્ટર ભાવિન સોલંકીએ જણાવ્યું હતું કે તે સ્થળના પાણીના સેમ્પલ ટેસ્ટ કરવામાં આવે છે, ત્યાં આગળ પાણીના કારણે નહીં પરંતુ ફૂડબોર્ન ડિસીઝ છે તેવું જાણવા મળ્યું છે. ત્યારે કમિશનરે તેમને સૂચના આપતા કહ્યું હતું કે આ દિશામાં પણ કામ કરવામાં આવે, પાણીની સાથે સાથે ફૂડ માટે પણ કામ કરવું જરૂરી છે. આમ એકંદરે કમિશનર આજે તમામ ડેપ્યુટી કમિશનરોને આઈઆર થ્રુ શોકોઝ એમણે પત્ર કહ્યો હતો, પરંતુ શોકો બીજા શબ્દોમાં કહીએ તો શોકોઝ જ કહી શકાય તેવી રીતે ખુલાસા માંગ્યા છે. રોગચાળો ફાટી નીકળશે તો ડેપ્યુટી કમિશનરો જ જવાબદાર રહેશે તેવી સીધી ચીમકી આપી હતી. મહિલા એડિશનલ ઇજનેરને શોકોઝ નોટિસ આપવા અને દક્ષિણ ઝોનના એડિશનલ એન્જિનિયરને પણ ખુલાસા માંગ્યા હતા. એકંદરે કમિશનર થોડા કોપાયમાન હતા. એટલું અધિકારીઓનું નસીબ સારું હતું કે કમિશનરને વડાપ્રધાનશ્રીની મુલાકાત મુલાકાત માટે વિડીયો કોન્ફરન્સની મિટિંગ હતી, તેથી મિટિંગ જલ્દીથી સમાપ્ત થઈ ગઈ હતી. અન્યથા આજે બીજા બે ચાર જણને પણ શોકોઝ મળી ગયો તેવો માહોલ જોવા મળ્યો. તો આશા છે આપને રિપોર્ટ પસંદ આવ્યો છે. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.